BHAVNAGAR શહેરના મહિલા કોલેજ સર્કલથી રૂવાપરી રોડ જઈ રહેલો એક યુવાન ઉપર હોર્ન વગાડવાની નજીવી બાબતે કેટલાક ઈસમોએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઈજા પહોંચાડી હતી. BHAVNAGAR શહેરના ટેકરી ચોક નજીક સર્જાઈ મારામારી. મહિલા કોલેજ સર્કલથી બાઇક લઈને ઘરે પરત આવતા યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. કાનો નામનો યુવાન ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે કેટલાક ઈસમોએ હુમલો કર્યો હતો. પ્રભુદાસ તળાવથી રૂવાપરી રોડ પર એસબીઆઈ બેંક સાથે યુવાનને ઊભો રાખી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાતા ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત હાલતે યુવાનને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવ મામલે હોસ્પિટલ ચોકી ખાતે નોંધ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કોણ આને તો નથી. આ એમના મમ્મી એમનું ઉતારજો, બરોબર? અવારનવાર એના મમ્મી એવું કહે છે, આમના ડોશીમાની ભેગા થઈ
બે બે હવે નો.
ઉતારજો.
ઓકે, તમારું નામ?
કાનો.
કાનાભાઈ, કઈ જગ્યાએ રહો? શું બનાવજો?
રૂવાપરી રોડ આગળ રહું છું, ટેકરી ચોક આગળ. મહિલા કોલેજ જતો હતો હું મારા ભાઈબંધ આગળ ઘરેથી. મહિલા કોલેજથી આવતો હતો, પ્રભુદાસ તળાવમાં માથાકૂટ થઈ હતી. રૂવાપરી રોડ આગળ ટેકરી ચોક આગળ આવીને મને કે તું ના આવો. એ લોકો દસ બાર જણા આવીને મારી ઉપર શરીરમાં ઘા કરવા માંડ્યા.
મારવાનું કારણ?
કાંઈ નહીં સાહેબ, હું ગાડીના હોર્ન મારીને આવતો હોય તો મને કહે કે આમ ને તેમ ને ગાળો દીધી છે.
કેટલા જણા હતા?
દસ જણા હતા એ લોકો.
શું નામ છે?
બાબુ નામ છે એકનું.
બીજું?
બસ, બીજાને નથી ઓળખતો, બીજા અજાણ્યા વ્યક્તિ છે.
શું હથિયાર હતું ભાઈ પાસે?
છરીઓ હતી એ લોકો ડાયરેક્ટ વાંહેથી આવીને ઘા કર્યો છે લોકોએ.
હુમલો કઈ જગ્યા કર્યો?
રૂવાપરી રોડ આગળ એસબીઆઈ બેંકની સામે.
બરાબર. કેટલા જણા હતા?
દસ જણા જેટલા હતા એ લોકો.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા.
કોઈ જૂની અદાવત ખરી?
નહીં.